આજે ટ્વેલ્થ પછી કે ગ્રેજ્યુએશન પછી સ્ટુડન્ટને જો એબ્રોડ જવું હોય તો લોટ્સ ઓફ કન્ટ્રીના ઓપ્શન છે. સ્ટુડન્ટ ઘણા કન્ફ્યુઝ છે, તો એમણે કઈ કન્ટ્રી ચૂઝ કરવી જોઈએ?
એ ડિપેન્ડ કરે કે સ્ટુડન્ટનું ગોલ શું છે, એમને ભણવું શું છે, કઈ ફિલ્ડ ઓફ સ્ટડી સિલેક્ટ કરવી છે.
ઓકે રાઈટ
ધારો કે એમને બિઝનેસ અને ફાઇનાન્સ જોઈતું હોય તો હું યુકે સજેસ્ટ કરીશ. સ્ટેમ અને કોઈ બી એઆઈ રિલેટેડ ઓક્યુપેશન છે તો યુએસ સારું પડે. તમે IT અથવા એન્જિનિયરિંગની ફિલ્ડ લો તો કેનેડા અને ઓસ્ટ્રેલિયામાં ઘણા સારા ઓપ્શન્સ છે. રોબોટિક્સમાં જવું હોય તો જર્મની, અને જો શોર્ટ ટર્મ કોર્સિસમાં ઇન્ટરેસ્ટેડ હો તો દુબઈ, અને દુબઈમાં ટેક્સ ફ્રી ઇન્કમ બી.
વાવ, એટલે ડબલ બેનિફિટ તમને મળતા હોય છે. અને સેટલ થવાનો જ ગોલ હોય તો કઈ કન્ટ્રી બેસ્ટ પડે?
તો પછી આપણે એ જોવું પડે કે કઈ કન્ટ્રી આપણને ઇઝી પીઆર આપે છે.
રાઈટ
તો એવી કન્ટ્રીઝ ધારો કે ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ અને કેનેડા છે હાલમાં.
Okay
So as per your goal, તમે કઈ કન્ટ્રીમાં જવા ઈચ્છો છો, કમેન્ટ કરો.
રાઈટ, સો ફ્રેન્ડ, હવે જો તમારે પણ એબ્રોડ જવું હોય તો આ વાત પર વિચાર જરૂર કરજો.